સમાચારમાં આગળ વાત કરીએ વડોદરાની, તો વડોદરાના મેયર અને સ્થાયી સમિતિના ચેરમેન સાથે જૂથવાદ જોવા મળ્યો. બંને વચ્ચે જૂથવાદ જોવા મળ્યો છે નવો. ત્યારે વિશ્વામિત્રી નદીની વિઝિટ દરમિયાન આ જૂથવાદ જોવા મળ્યો હતો. મેયર નિરીક્ષણ કરવા પહોંચે તે પહેલા જ સ્થાયી સમિતિના ચેરમેન પહોંચ્યા હતા. ત્યારે સ્થાયી સમિતિના ચેરમેન મ્યુનિસિપલ કમિશનરને સાથે સ્થળ ઉપર પહોંચ્યા હતા. ત્યારે નદીમાં જે કામગીરી થઈ રહી છે તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ત્યારે મેયરની ઉપરવટ જઈ સ્થાયી સમિતિના ચેરમેને વિઝિટ કરવા પહોંચી ગયા હતા. ત્યારે સ્થાયી સમિતિના ચેરમેન શીતલ મિસ્ત્રીનું નિવેદન સામે આવ્યું છે, જ્યાં મેયર આવે તે પહેલા વ્યવસ્થા જોવા પહેલા આવ્યો હતો તેવું જણાવ્યું. ત્યારે મેયર પિંકીબેન સોનીનું પણ નિવેદન સામે આવ્યું છે, જ્યાં બધાને સાડા અગિયાર વાગ્યેનો ટાઈમ પ્રોટોકોલ શું છે તે સ્થાયી સમિતિને ચેરમેનને પૂછો તેવું મેયરે જણાવ્યું હતું.
જ્યારે પણ કોઈ મારા દ્વારા કોઈ પણ કોઈ જગ્યાએ વિઝિટ કરવાનું આયોજન હોય છે ત્યારે મેયર ઓફિસમાંથી ફોન દ્વારા અને મેસેજ દ્વારા દરેકને જાણ કરવામાં આવતી હોય છે. અધિકારીઓને હોય કે પછી અમારી ચૂંટાયેલી પાંખ હોય, એટલે વહીવટી પાંખ હોય કે ચૂંટાયેલી પાંખ, આ બધાને ફોન અને મેસેજ કરવામાં આવ્યા હતા. આપ સૌ મીડિયા મિત્રોને પણ મેયર ઓફિસમાંથી જ પીઆરઓ દ્વારા જાણકારી આપવામાં આવી છે. આ રીતે જાણકારી આપવામાં આવી હતી. સાડા અગિયારનો ટાઈમ રાખવામાં આવ્યો હતો. હવે મને આપ દ્વારા જ ખબર પડી કે કોઈ આવી રીતે વહેલા આવી અને નીકળી ગયા છે, એનો જવાબ તો એ લોકો જ આપી શકે.
નવમી માર્ચથી વિશ્વામિત્રીનો ટ્વેન્ટી ફોર પોઈન્ટ સેવન કિલોમીટરના ચાર ભાગમાં ડિવાઈડ કરી ચાર એજન્સીઓને ઇજારા આપેલા છે. ત્યારબાદ હોળી આવતા કામગીરીમાં જોઈએ એટલી સ્પીડ હતી નહીં. હવે હોળીનો તહેવાર જતો રહ્યો છે. તમામ એજન્સીને સૂચિત કરવામાં આવી છે કે યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવે. શરૂઆતમાં દિવસોમાં પાંચ છ હજાર ક્યુબિક મીટર માટી નીકળતી હતી. ગઈકાલે અગિયાર હજાર ક્યુબિક મીટર માટી નીકળી છે. આજે બાર હજાર ક્યુબિક મીટર માટી કાઢવાનો અંદાજ છે. આવનારા બે ત્રણ દિવસમાં પંદર સોળ હજાર ક્યુબિક મીટર માટી રોજની નીકળે, જેથી કરીને આવનારા સો દિવસમાં ઓગણીસ લાખ ક્યુબિક મીટર માટી અને બસો છેતાલીસ હેક્ટર જંગલ કટિંગ કરવાનું છે. વિશ્વામિત્રી નદીની કેપેસિટી આઠસો ક્યુમેકથી વધારીને અગિયારસો ક્યુમેક કરવાની ગણતરીથી આ કામગીરી યુદ્ધના ધોરણે આરંભ દેવામાં આવી છે. દરેક કિલોમીટરે અમારા નવ અધિકારીઓની ટીમ તૈનાત છે, જેમાં ત્રણ એન્જિનિયર છે, ત્રણ સુપરવાઇઝર, ત્રણ